હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું મજામાં છું. તો બધાને હેપી દિવાળી ને હર મહાદેવ, જય માતાજી. ગુસાતા ચેનલ તમારું બધાનું સ્વાગત છે. તો બધા કમેન્ટમાં હેપી દિવાળી લખી નાખજો. આપણે અત્યારે આવ્યા છીએ ફટાકિયા ફોડવા. સારો કોઈ ફૂટે છે આગા આગા. હું લાવેલો છું મરચી બોમ્બ, જે તતડિયાથી ફોડી નાખ્યા છે આપણે એ લોકો. લોકેટના દાડે બધું ઘેરે પડ્યું છે. હું તો ખાલી એટલા લઈને આવ્યો છે અહીંયા હારે ફોડવા. લોકેટ નહીં ઓઇલ પર આપણે ફોડવાનું છે. આપણે અહીંયા નહીં ફોડીશું, અહીંયા આડું પડોમાં ઘર છે એટલે એટલે લોકેટ કઈ બાજુ જાય કંઈ નક્કી ન હોય. એટલે ગમે આમ ત્રાહું રાખીને ફોડશે એટલે આમ કપામાં જાય છે. તો આવી રીતે મારી દિવાળી ઉજવાય છે. એ જવાનું છે ઠળી આપણે આ સેલો જમણ સેક્શન દિવાળીનો જવાનું સેક્શન જોવા જઈએ, તમને એ બતાવ્યા. અને તો આવી રીતે છે. તમે કે મૂકે છે મરચી બોમ્બ આપણે અને હવે અડાડી દિવાળી ને સુરસુરિયું કરી નાખ્યું, કાવરી ગયું. બીજું અડાડી આપણે. આમાં સુરસુરિયાનો પ્રશ્ન તો રહે જ તે, કાવરી ગયેલા હોય ને એટલે. તમારે કેમ થાય છે કહેજો. અમુક જો સુરસુરિયું નીકળે છે. પહેલાં પડ્યો સારો ફૂટ્યો, પછી બીજો ફોડીએ આપણે, ત્રીજો ફૂટ્યો. બાકી અવાજ આવ્યો, બાકી કંઈ ઘટે નહીં એવો. હવે એક આને ફોડીએ આપણે. આમાં સુરસુરિયું એક થઈ ગયું તમારે પેલા. આને મૂકીએ કેમ થાય છે. આ નામ ના તો હું કાલે લઉં. નાનકડું તો છે પણ અવાજમાં સારું છે. અવાજમાં કંઈ નીકળતું એવું છે. જો હા, એ સુરસુરી થઈ ગયું એવું. બા દાડમ ફોડવાનું છે. એમાં ગાવરી તો જાય છે મિત્રો. કોને ખબર ગાવર લાગતો ભગવાન જાણે. પાછું અમુક એક બે અમુક તો એક ફૂટે તો એનું કારણ હમ હમ.
આ એક આવરી ગયું, આનો વીમો છે. આ પેકેટ જ ખરાબ છે, ઓલું પેકેટ જ બીજું શું સારું છે. આ થોડોક વીમો છે, અને મૂકું પાછું. તો અત્યારે હું પેલા ઘેલી છૂટ આપી છે. આ એવું આ ફૂટો કાન બેરા કરી દીધા. આ લાલ ટેટો પાછો મૂકી હતું. ઘડીક ફોડવાના છે ને પછી જવાનું છે આપણે. ઓકે ભાઈ, ઠળી ગયા. ફૂટો બાકી ફૂટો, બાકી ફૂટે તો છે હારા. અમે આવ્યા છીએ અમારા કેડે ઠેઠ ફોડવા. અમે નળ છે ના લગી ઉપર આવ્યા છે ધીમે ધીમે થોડા. આ મૂક્યો છે આપણે મરચી ઓલા એનું હતું લગી જા. હા, બાકી કાંઈ ઘટે નહીં. આવી રીતે અમે ફટાક્યા ફોડીએ છીએ ધીમે ધીમે. તમે ફટાક્યા ફોડતા છો, અમે ફોડીએ છીએ. તો આવી રીતે દિવાળી કરીએ છીએ. અમે જાવ સગડે કાન ભાગ્યા છે ઓલી વળીએ પાંચસો મરાવા ગાડી લઈને આવે, જવાનું છે ઠળિયા. તો તમને બતાવી પછી આગળ. હાલો અમે આમ જઈએ ઘેર બાજુ. મિત્રો, જો આપણે જૂનું છે પોરના ફટાકડાનું દાડે, પોરના ફટાકડા આપણે પીડ્યા રહેતા. આ ફૂટે કે ન ફૂટે કેવું છે કોને ખબર, દાડેમ છે. હવે શું શું છે જેવું થાય તમને બતાવું. જુઓ હું છે. હા, વાહી હતો પણ ચો હારો. આ પોરનું દાડેમ હતું મારું, આ અત્યારનું હતું. એ ગાવરી ગયું પણ આનું ગાવર્યું. ફટાકડા છે મારું બે ત્રણ ત્રણ પડ્યા છે. ઓલા છે પોંચ કળી પીડી છે, એને ફેરવવાની છે. એટલે જો આટલું પીડી રહ્યું હતું પોરનું. હવે આ ફોડી આપણે કંઈ ફૂટે કે નહીં ફૂટતું.
પેલા ભણ
મેં ફોડ્યો તો ભૂંદરા આવતા ને તે ફોડ્યો તો મહેશમાં ફૂટ્યો હતો. એક વરસ થઈ ગયું છે તો એ ફટાકડા છતાં ફૂટે છે. દાડે મારું છું બીજું કોનું.
શું થાય? સુર સુર થાય, ફટે ફૂટે. હા, અવાજ આવ્યો, સારો અવાજ આવ્યો. પોરનો છે આપણો મરસીબો. આપણે પાંચ કડી કરી છે પોરની, હું લાવ્યો જ નહીં. એ પાંચસો પાંચ છે પાંચ કડી. ફરે ના બતાવું તમને. એમાં લાગે ખાવા ગયું. ફેરી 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 મને અણવા લાગી ગયો. હું આવી ગયો છું ફળિયા ને ફળિયા જો એક્શન ચાલુ થઈ ગયું છે. જો પોરસ આવે છે, માલદેવ વેલડી છે લાગે.
આ ઉગમસી પંથમાં ને લાખાજી પંથમાં, હે ઉગમસી પંથમાં ને લાખા.
પંથમાં, એ પંથમાં લોયણ દેનાર પીરજીના પંથમાં, રામદેવજીના પંથમાં રે ભક્તો અપાર છે. અહીંયા બેઠેલા તમામ ભાઈઓ તથા બહેનો, આ રામદેવજી બાપાનું ભજન છે અને રામદેવજી બાપા ટૂંક સમયની અંદર પાટે પધારશે.
આ હવની લેવા હંભા, હવની લેવા અલખ ધણી તમે પાટે પધારો. રામા ધણી તમે પાટે પધારો. સેવા બંદગી ધણી રામા, હે સેવા બંદગી કરું રે તમારી, ભવસાગરમાં બુડતા તારો. ભવસાગરમાં બુડતા તારો. હે નાથ પકડી માય મારી, અલખ ધણી તમે પાટે પધારો. રામા ધણી તમે પાટે પધારો. જય જય રામા.
ધોળે ઘોડે હો ધરણી દરસણિયા, ધોળે ઘોડે હો ધરણી દરસણિયા. એ વારું કરીને મારો સોરને માલ પાસો લાવ્યા. હે મારો સોરને માલ પાસો લાવ્યા. એ વારું કરીને અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો. સેવા એ ધણી રામા, એ સેવા બંદગી કરું રે તમારી. હે ભવસાગર માત તારો, હે હાથ પકડી લ્યો બાય મારી. અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો.
હા, મારું પાણવીનું ઘરાણું આ.
હા, અમારે ગોપી સ્ટુડિયો ની મોજ. હા હા, પાલીતાણા.
રામ આએંગે આએંગે રામ આએંગે, આએંગે આએંગે રામ આએંગે, પીરજી આએંગે આએંગે પીરજી આએંગે, પીરજી આએંગે આએંગે પીરજી આએંગે, मेरे झोपड़े के सारे बाग खुल जाएंगे, वीर आएंगे। झोपड़ी के सारे बाग खुल जाएंगे, वीर जी आएंगे। જય રામાપીર. બેની આવી સારે વીરના વિવાહે, હા, બેની આવી સારે વીરના વિવાહે. હે બેના નાના નાના બાળલા વીરા, મુએલો ભાણેજને હજીવન કરીને, મુએલો ભાણેજને હજીવન કરીને લીધો છે સ્વર્ગથી બોલાવી.